દાહોદના ઉસરણવાડ ખાતે આવેલી મહાલક્ષ્મી ઓઇલ ડેપો નામની ફેક્ટરીમાં મધ્યપ્રદેશનો પપ્પુ ચૌહાણ નામનો યુવક કામ કરતો હતો, પરંતુ થોડા સમય પહેલા કોઈક કારણોસર ફેક્ટરી માલિકે તેને છૂટો કરી દેતા તે વાતની દાઝ રાખીને બદલો લેવા માટે પપ્પુએ તેના અન્ય સાથી મિત્રોનો સંપર્ક કરી ફેક્ટરી ઉપર 5 લોકોને મોકલ્યા હતા, જ્યાં પોતે ફૂડ સેફ્ટી અધિકારી હોવાનો રોફ ઝાડી નકલી ઘી બનાવો છો તેમ કહી દબાવ ઊભો કર્યો હતો. ત્યારબાદ રૂપિયા 3 લાખની માંગણી પણ કરી હતી. જ્યારે ફેક્ટરી માલિક ફેક્ટરી ખાતે આવી પહોંચતા તેમને Dahod બી ડિવિઝન પોલીસનો સંપર્ક કરી સમગ્ર હકીકત જણાવી હતી.
બપોરે અંદાજે 2 વાગે મારા માણસો મને કીધું કે કંઈ ફૂડ ઓફિસરો આવ્યા છે, તમને બોલાવે છે. હું મારી દુકાન યશ માર્કેટથી અહીં આવ્યો તો એ લોકો મને કહે કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો અને કેસ નિપટાવવા માટે મારા પૈસાની 3 લાખ પૈસાની માંગણી કરી. તો આપણે એમને આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી તો એ લોકો આપણને બતાવ્યું નહીં. મને એટલામાં ડાઉટ ગયો તો મારા ભાઈને કીધું કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને બોલાવો, એ લોકોને આપણે ચેકઅપ કરાવીએ. એ લોકો પોલીસ આવી ગઈ એટલે વાર ચારોને બહાર લઈ ગયા. તો ત્યારે એ લોકો ચેકઅપ કરતા એક જણા પાસે તમંચો મળ્યો, દેશી કટ્ટો મળેલો.
સમગ્ર મામલે પોલીસે કથિત ફૂડ અને સેફ્ટી અધિકારી પાસે ઓળખ કાર્ડ માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો, જેથી પોલીસે હાજર 4 લોકોને ઝડપી પાડ્યા હતા. જોકે એક શખ્સ ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે ચારેય ઈસમોને પોલીસ મથકે લાવી અંગઝડતી કરતા દેશી બનાવટની પિસ્ટલ અને 4 જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. Dahod બી ડિવિઝન પોલીસે મધ્યપ્રદેશના ઇન્દોરના રહેવાસી વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર, પ્રવેશ ચૌહાણ અને પપ્પુ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે તારીખ 15ના રોજ સાંજના 16:00 આસપાસ Dahod બી ડિવિઝન પોસ્ટે એક ટેલિફોનિક વર્દી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ. આ પ્રકારની માહિતી આધારે Dahod ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈશ્રી અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતા જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના 4 વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગ ત્યાંથી મળી આવેલ નથી. આ 4 લોકોની હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માઉઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે. તો આ અન્વયે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે. તથા મહાલક્ષ્મી ઓઇલ ડેપોના નીરજ રેવાચંદ મામનાણી છે, એમની ફરિયાદ ઉપરથી આ લોકો ઉપર પોતાની ખોટી ઓળખ ઊભી કરવા માટે, ગુનાહિત કાવતરું રચવા માટે અને એક્સટોર્શનની કોશિશ માટે આઈપીસીની કલમ 120 બી, 170, 511, 384 મુજબનો ગુનો દાખલ કર્યો છે અને બંને ગુનાની તપાસ હાલમાં ચાલુમાં છે. અને વિગતવાર તપાસ દરમિયાન આ પ્રકારના અન્ય કોઈ બનાવ બન્યા છે કે કેમ, અન્ય શું હેતુ હતો, અન્ય કોઈ પ્લાનિંગ હતું કે કેમ, એ તમામ દિશામાં કામગીરી કરી આગળ કામગીરી કરવામાં આવશે.